H X twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જામનગરમાં વિવિધ પચાસ કેન્દ્રો પર યોજાયેલા મહેસૂલી તલાટી વર્ગ થ્રી પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર સહિતના અધિકારીઓએ પરીક્ષા સુચારુ રીતે યોજાય તે માટે કંટ્રોલ રૂમ તથા પરીક્ષા કેન્દ્રોની મુલાકાત લઈ સતત નિરીક્ષણ કર્યું. જામનગર જિલ્લા, તારીખ ચૌદ સપ્ટેમ્બર. જામનગર કલેક્ટર શ્રી કેતન ઠક્કરના સઘન નિરીક્ષણ અને માર્ગદર્શન હેઠળ મહેસૂલ વિભાગની મહેસૂલી તલાટી વર્ગ થ્રીની પરીક્ષાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા માટે કુલ સોળ હજાર બસો ને ચુમ્મોતેર ઉમેદવારો નોંધાયા હતા, જેમના માટે શહેરના જુદા જુદા પચાસ કેન્દ્રો પર કુલ પાંચસો ને તેતાલીસ બ્લોકની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરીક્ષાને વ્યવસ્થિત રીતે, પારદર્શિતા રીતે યોજવા માટે વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર, અધિક કલેક્ટર શ્રી બી એન ખેર, પ્રાંત અધિકારી શ્રી બ્રિજેશ કલેરિયા, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પાટણ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વિપુલ મહેતા અને અન્ય ઉચ્ચ અધિકારીઓ પરીક્ષા દરમિયાન કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને વિવિધ પરીક્ષા કેન્દ્રો ઉપર જઈ પરિસ્થિતિનું સતત નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ તંત્ર દ્વારા દરેક પરીક્ષા કેન્દ્ર પર જઈ વર્ગ એક અને વર્ગ બે કક્ષાના મંડળ પ્રતિનિધિ અને તકેદારી સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવી હતી. પરીક્ષા કેન્દ્રો પર પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાંજે પરીક્ષાની ગતિવિધિ પર નજર રાખવા માટે સીસીટીવી કેમેરાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉમેદવારો માટે પ્રાથમિક સારવાર, પીવાના પાણી સહિતની તકેદારીની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી અને પરીક્ષા કેન્દ્રો વચ્ચે સંકલન જાળવવા માટે કુલ તેર રૂટ અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર પરીક્ષા દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બને નહીં અને ઉમેદવારો સુરક્ષિત વાતાવરણ પરીક્ષા પાર પૂર્ણ કરે એ માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. H X twenty four news Gujarati bureau report.